હાલો.
હાલો.
હા બોલો બોલો બેન.
બરોબર.
બોલો બેન.
એટલે હું શું કહું છું?
હા બેન.
હા હકુભાઈ આપણને એમ કે કે ભાઈ હવે તો મારે હકુભાઈ ને ઘરમાં બેહવું પડે ને.
હા માલ માલ આવી ગયો બેન?
હા હા માલ આવી ગયો.
એટલે એકવીસો ના આવ્યો ને બધા છે?
હા હા.
હા બોલો બોલો બેન.
હવે હું શું કઉ છું કે આ હકુભાઈ ને કરણભાઈ ગાળું બોલે છે તો પછી મારે હવે હકુભાઈ ને કાંઈક થોડુંક ઘરમાં બેહવું પડે ને, એવી ગાળ દેવાય હકુભાઈ થી?
હા હા એ કેને કર્યું દીધી?
મને ગાળ દીધી.
તમને ફોન કર્યો તમે?
તો
કઈને આવ્યો તો?
અરે હા,
હા
એવી કઈ એવી કઈ છોકરાને ગાળું દેવાની હોય આવી રીતે?
એ તમને ગાયરું દીધી કે મેહુલ ને?
અરે મને જ ગાળ પડે ને, મેહુલ ની માને ગાળ પડે એટલે મને જ પડે ને.
સાચી વાત છે બેન, પણ હવે એ બેન એનો સ્વભાવ એવો થઈ ગયો, હવે એનો મગજ બગડી ગયો છે.
હા હા,
બધાને ગાયરું બોલે છે ને હું આપણે કહીએ છે એ મેલડી માનું ભજન કરે ને વાહ ગાયરું બેન બોલે જોતા જ.
આમાં આમાં ગાળું બોલતો હતી, મેલડી માનું ભજન ક્યાંથી કરતો હોય?
હા એ હવે બધું ગાયરું બોલે છે.
અરે મેલડી માના ભુવા હોય તો કઈ આ ભજન ના ગાતા હોય.
હા પણ હવે જો એ ગાયરું આ મને કઈ કે વોટ્સઅપમાં રાતે બાર વાગે નાખીને ગાયરું બોલે છે.
અને અને કરણભાઈ કઈ આ ભજન ના ગાતા હોય, બરોબર?
હા
કરણભાઈ તો ગાળું માથે રહીને દેવરાતા હોય તો કરણભાઈ કઈ આવા ભજન ના ગાતા હોય.
પણ તમારે કરણભાઈ કયો સમાજમાં તો કે મોટો છો હું, બરોબર? કરણભાઈ કયો હકુભાઈ ગાયરું કાઢે છે, તો કરણભાઈ શું કહે છે?
હા તો હું એમ કેવા માંગુ છું કે આવું ન કરાય.
હા પણ તો કરણભાઈ શું કહે? કરણભાઈ ફોન કર્યો હતો કે ગાયરું કાઢે એમ?
હા, મેરા ભાઈ ને ક્યાં ફોન કર્યો?
હા તો શું કીધું કરણ?
મેરા ભાઈ ને કેવા દઉં થાય છે.
હા એમ નહીં, આ કરણભાઈ નો દાડીયો છે એટલે તમને ગાયરું કાઢે વાંધો નહીં, પણ બીજો કાઢે ને કોઈ ગાયરું તો કરણભાઈ ફોન જાય કેમ ગાયરું કાઢો છો?
હા
આને નો કઈ હકે, હકુનો દાડીયો છે.
હા, એ સાચી વાત.
બરોબર? નકર કરણ ને કેવું જોઈએ ને કે ભાઈ અમારા સમાજના છે, હું કેમ તું ગાયરું બોલો એમ?
મારા એના ઘરમાં બેહું.
એટલે એમ નહીં, હકુભાઈ એવું કીધું એટલે મારે હવે હકુભાઈ ઘરમાં બેહવાનું રહ્યું, બીજું કઈ નહીં.
હકુભાઈ શું કીધું?
હા
હકુભાઈ શું કીધું તમને?
હકુભાઈ
હું કીધું હકુભાઈ તમને?
એટલે એમ નહીં, એવી ગાળ બોલે કે હવે તમે મારા ભાઈ પ્રમાણે છો, મારા માતર પ્રમાણે છો, હું તમને મેરા ભાઈ એક વાત કહું તો હું ભૂંડી લાગુ, એટલે એવી વાત હું ન કરી શકું.
હા હા તમને તો બોલો બોલો.
આવી ગાળ દીધી હકુભાઈ, હું સાંભળતા બરોબર.
વાહ વાહ, હકો એમ કઈ તું આવી બાયુ દીકરીને આવ્યું ગાયું બોલો તું હું એમ કઈ હવે કાઠીનો દીકરો છે આ?
કે તું આવી ગાયું બોલે બે છોકરી ઘરમાં.
આ કાઠીનો દીકરો નથી, બરોબર?
હા એમ એટલે એમ નહીં, મેલડી માં ભુવા છે અને દેવપૂજક ની દીકરી માથે જો આવી ગાળ બોલતા હોય તો એ મેલડી માની સેવક ક્યાંથી?
હમ હા હવે એ બેન આપણે ધર્મ વિશે કઈ ના કહી શકીએ, પણ એ છે ને એ મને એમ છે ને કે માતાજી નું ભજન આવું કરે ને મોટામાં ગાયર ન હોય, બરોબર?
હા
પણ હવે ગાયર બોલે છે, બધાને બોલે છે, કઈ વાંધો નહીં બેન, રેકોર્ડિંગ ચડાવી દઉં.
હા હા. તો ઈ હવે હું શું કેવા માંગુ છું, ઈ એક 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 નંબર ના નાસ્તી બની ગયેલો માણસ છે, બરાબર?
હા હા હા
હા, એમ આપણે સમજદાર છે પણ એ સમજદાર નથી.
કઈ વાંધો નહીં બેન, આ ઓલો કોલ રેકોર્ડિંગ તમારું ચડાવી દઉં, ઓલો માલનું ના બે.
હા, આખું કાંઠે રહ્યો ને એ એક નંબર ના નાસ્તિક છે.
હા
હવે મને મને આટલી ખબર પડે.
કઈ વાંધો નહીં, આ તમારું કોલ રેકોર્ડિંગ ચડાવી દઉં.
હા હા.
હા, સડાઈ દો. હાલો, હા સડાવો તમ તાર.
હા કઈ વાંધો નહીં, હાલો તમારે માલનું બે ચડાવી દઉં. હા
એ હાલો મેરા મામા મામા કેમ છે? જય માતાજી.
મજા જય માતા. માલ આવી ગયો ભાઈ?
આવી ગયો, બધો માલ આવી ગયો.
હા ડોહીમાન મને ફોન આવ્યો હતો, એ કહેતા હતા કે મને ઓલો હકુ કાઠી ગાયરું કાઢી હોય કે
હા, એને કાલ કાઢી ભાઈ એને.
કઈ તે કઈ?
કાલે હું હોઈ ગયો ને અગિયાર બાર વાગ્યા વાગે એનો ફોન આવ્યો તો, બાર વાગે બાર ને વીહે ફોન આવ્યો હતો.
હા
તે હું તો સુઈ ગયો તો મારે કાલે હકુભાઈ થોડીક લપ થઈ ગઈ.
એ તને શું કેમ એને ફોન કરવો જોઈએ?
હવે એ તો એનું નામ જાણે મને કઈ રીતે ફોન કર્યો, ઓનવેલ કર્યો હોય.
હા
તે એમાં ઈ ભાઈ જેમ ફાવે મળ્યા ગાળું દેવા મારા મમ્મીને,
હા શું કીધું?
મા બેન આમ એમ કે તને બે હાથ દઉં ઘરમાં એમ કીધું એને.
એવું હોય
હા.
બાયું દીકરી ફોન ઉપર તે તે ના બોલે કે તારો મગજ બગડી ગયો ને કે દવાખાને ભેગો થઈ ગયા, બરોબર?
હમ. ભાઈ એમ નહીં, મારી વાત સાંભળો મેરા ભાઈ, આવું કોઈ બાયું દીકરીઓ ફોન ઉપાડે ને તો આવું ભદ્રે વાણી ના બોલાય, કે ખોટી વાત છે?
ના બોલાય. હા સાચી વાત છે,
તો આ નાસ્તિક નથી એક નંબરનો.
સાચી વાત છે.
મને એક દી એક સ્ટેટસ એને મોકલ્યું, હું કે મેલડીમાંનો ઉપાસક છું, મામાદેવનો ઉપાસક છું,
હમ તારો પવન આવે છે કે અવાજ આવે છે?
કે હું મામાદેવનો ઉપાસક છું ને મેલડીમાંનો ઉપાસક છું, બરોબર?
હા
એટલે મેં કીધું ઉપાસક હોય તો બેનું દીકરીને તું આવી ગાયરું દે,
હા
તો આ ઉપાસક કેવાય કે આ નાસ્તિક કેવાય એક નંબરનો એમ?
બરોબર. તમારે કરણભાઈ ને કયો ને કે ગાયરું કાઢે, મારી માને ગાયર કાઢી એમ કયો.
હા, પણ કરણભાઈ તો હવે કરણભાઈ તો એનો દાડિયો હે,
હા એ તો દાડીઓ છે મને ખબર છે, પણ તમારા સમાજની બાઈ ના હું બોલે તોય દાડીઓ રહી એનો.
એનો દાડિયો જ રે.
હા
અમારો સમાજ જયારે ઊંધો હાલતો ત્યારે અમે તમારા પાસે આવતા આવીશું ને,
સાચી વાત છે, સાચી વાત છે.
કે ખોટી વાત છે?
પણ બધા ના હોય, આ કરણ એક છે, બધા એવા ના હોય, પણ કરણ તો છે ને તમારે નાક કપે છે તમારું.
હા, એટલે અમે ઓલા દીપકભાઈ ચુડાસમાન મેં ફોન કર્યો હતો, એ કે કરણ નું તમે ખુલ્લું પાડો છે, આ આવું આપણે સમાજમાં કરતો હોય છે તો કે આનું આપણે ખુલ્લું પાડો છે, આનું આ બધાયનો લગભગ કેટલાયના ઘર ભંગાવશે કે
હમ હા બરોબર. હમ પણ એમ નથી, હું શું કહું, ગમે એવો માણસ હોય ને ભાઈ તો બેન દીકરી ઉપાડે ને તો ગાયરું ન બોલાય એમ.
બોલાય એમને બોલાય કાઢ્યું એને, એનું કઈ વાણી વર્તન સારું છે કેવાય એમને, અભદ્ર વાણી બોલે એટલે.
હમ તને કાલે ફોન કર્યો કેટલા વાગે ગાયરું કાઢી છે?
ગાયરું સાડા બાર ઓલા બાર ને વીહે ગાયરું કાઢી એને.
હા તને?
મને નહીં, મને આઠ વાગ્યામાં ગાયરું કાઢી, એકું કાઢીએ.
હા
હા
એ તો મા બેન અમે જીકે છે.
હા, તો એ એવું છે એને. હવે આ માતાજીનો ભૂવો ગણવો કે એક નંબરનો સીનાળવો ગણવો?
પણ એને તમારે આ કરણભાઈ કયો કે મારી માને એમ કીધું તને ઘરમાં બેહાડવાનું એમ કે કરણ કે.
તો કરણભાઈ તો હવે કરણભાઈ એમ કે હું આમાં કોઈ વસ્તુ જાણતો નથી કે લ્યો એનો ને એનો માણસ હે.
હા,
તો આનું શું કરવું?
બરોબર છે હવે.
હમ.
બરોબર છે. હવે હું જો આ રેકોર્ડિંગ તારું સડાવી ને તો કાલ શું કે કાલ શું કે ખબર બધાય કે મેહુલ ને મેરો બોલાવે, મેહુલ બોલે છે.
હા તે હ હા હા.
કાલ સમાજ એમ કે, તમે સમજી ગયો?
અલા માતાજીના સોગન, હવે મેં તમને કોઈ દી આવી બાબતનો કોઈ દી ફોન કર્યો?
નથી, પણ એમ નહીં, હકુ કાઠી કાલ કે ને કરણે કે કે મેરો મેહુલ ને શીખાડે ને મેહુલ બોલે.
ના ના, માતાજીના આમ પછી મેં આવું મારી ભેગું થયું એટલે મારે તમને ફોન કરવો પડ્યો મેરા ભાઈ.
હા.
સમજ્યા તમે? આવું જો અમારો કરણ સાથળિયો અમારો આવડો આગેવાન હોય તો અમારી માથે આવું થાય?
હમ. ન થાય.
થાય? અમારા સમાજમાં એ મોટો આગેવાન છે જે કોઈ હોય છે, હું કાંઈ એને બહુ જાણતો નથી.
ન થાય.
હે, તો થાય આવું?
ન થાય.
હા, તો આવું થયું છે અમારી માથે, શું કરવાનું ભાઈ?
હા, પણ એ હકુ નહીં તમે જવાબ દો હરખો હતી.
મારી માં વિશે મારી માં વિશે ગાળ દીધી ને એટલે હું માથું હતા કાપી દે, મારી મા બેન વિશે ગાળ આપી, ગાળ દેવાય નહીં એનથી.
સાચી વાત છે.
શું?
હમ. પણ તાર મમ્મી ફોન ઉપાડે ને તો, બાયુ દીકરી ઉપાડે ને તો ફોન વાત કરાય જ ને એમ.
ભાઈ એમ નહીં, હવે એને થોડી ખબર હે. મને સવારે એમ શું કીધું ખબર?
હમ.
કે કોકનો ફોન આવ્યો હતો કે મને જેમ ફાવે એમ ગાયરું બોલવા માંડ્યો સીધો જ કે.
હા.
અને મેં નંબર જોયો તો હકુભાનો નંબર હતો.
હા, બરોબર.
મેં કીધું આવી રીતે મેં હકુભાને ફોન કર્યો, મારો નંબર ઠોકો બ્લેકમાં એને.
બરોબર છે.
હા, તો આવું બોલાય?
કઈ વાંધો નહીં. ઓલો તારું મમ્મીનું ઓલું રેકોર્ડિંગ માલ આવ્યો એ કીધું તો મને સડાવી દઉં ને, આ ભેગું નાખી દઉં, બરોબર?
હા, ચડાવી દો.
અને એ કાલ જો એમ કહે ને તો કેજે ભાઈ મને મેરે શીખાડ્યું નથી ને, સમાજ એમ કહે કે મેરો મેહુલ ને બોલાવે, મેહો મેરો બોલા બોલે.
ના ના ના, માતાજીના સોગન, તમે મને કોઈ દી એમને આ વિરોધની મને કોઈ દી વાત કરી તમે?
નથી, હું એવી સલાહ જ ના દઉં ભાઈ તમે આવું બોલો એમ.